હેલો દોસ્તો, નમસ્કાર, સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા વિડીયામાં. તો આજે આપણે બનાવવાના છે સિંગ અને ગોળની ચીક્કી. તો મિત્રો, આ વિડીયો ખૂબ જ સરસ બનવાનો છે અને વિડીયો થોડો લાંબો પણ થશે, તો તમે આખે આખો વિડીયો જોજો. તો ચાલો આપણે હવે શરૂઆત કરીએ sing ni chikki કેમ બને. તો સૌથી પહેલાં મેં આ સિંગદાણા લીધા છે, આને મેં શેકી ફોતરા આના ઉખેડી અને આના ફાડા કરી લીધા છે. અને જો તમારે આ રીતના ના હોય તો તમે ખારી સિંગ પણ આમાં વાપરી શકો છો. અને સાથે મેં આ ગોળ લીધો છે અને મેં આ થોડો તપકીરનો પાવડર લીધો છે. તો આ જે ગોળ અને સિંગનું પ્રમાણ છે એ આપણે સરખે ભાગે મોસ્ટ ઓફ લેવાનું હોય છે કે 200 ગ્રામ સિંગ હોય તો 200 ગ્રામ ગોળ લેવાનો, પણ ગોળ તમે થોડો ઓછો રાખો તો પણ હાલશે. તો હવે આપણે ગોળને ગરમ કરવાનું છે. એના માટે મેં એક આ જાડી કડાઈ લીધી છે. મિત્રો, ગોળને ગરમ કરવા માટે હંમેશા જાડી કડાઈનો જ ઉપયોગ કરવો, નહીંતર તમારો ગોળ છે એ બળી જશે. તો મેં એકદમ આ જાડી કડાઈને ગેસ ઉપર લઈ લીધી છે અને આપણો જે ગોળ લીધેલો છે એ ગોળને પણ એમાં હું અત્યારે નાખી દઉં છું. અને ગોળ છે એ મેં આ દવા વગરનો દેશી ગોળ છે એ લીધો છે. તમે આમાં કોઈ પણ જાતનો ગોળ વાપરી શકો છો. હવે આપણે આ ગોળ ઓગળે ત્યાં સુધી રાહ જોઈએ અને ગેસની ફ્લેમ શરૂઆતમાં તમે થોડી મીડિયમ ઉપર રાખી શકો છો ઓગળે ત્યાં સુધી. તો અત્યારે મેં પણ આ ગેસની ફ્લેમ છે એ મીડિયમ ગેસ ઉપર રાખેલી છે. હવે આ ગોળ ઓગળે ત્યારબાદ હું તમને બતાવું. તો ગોળ આપણો ગરમ થઈ અને એકદમ લિક્વિડ ફોર્મમાં આવી ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમને થોડી આપણે લો કરી દઈશું અને ગોળ છે એને આપણે કન્ટિન્યુઅસલી આપણે તવીથા વડે ચલાવતો રહેવાનો છે અને આને પાકવા દેવાનો છે. જેમ જેમ સમય જશે એમ આપણો જે ગોળ છે એનો કલર પણ ચેન્જ થશે અને એમાં ઉફાણા પણ આવવા લાગશે. આશરે એમાં 7થી 8 મિનિટ જેટલો આપણે સમય લાગશે, કારણ કે આપણે થોડો ગોળ લીધો છે. 200 ગ્રામ ગોળ હતો અને 200 ગ્રામ સિંગ હતી. અને ગોળ આની ચાસણી ક્યારે આવી જાય એ કઈ રીતે ચેક કરવું એ પણ હું તમને આગળ જણાવું છું મિત્રો. તો વિડીયો તમે આખે આખો જોજો અને જો તમને મારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અને તમે પણ ઘરે જ બનાવજો આ રીતના ચીક્કી આ વખતે મકર સંક્રાંતિ ઉપર. તમે જોઈ શકો છો ગોળમાં આપણા ઉફાણો આવવા લાગ્યો છે. તો આ સમયે જેમ ઉફાણો આવતો જાય અને જેમ આપણો ગોળનો કલર ચેન્જ થઈ જાય તો વાટકામાં આપણે આ રીતનું પાણી લેવાનું છે ઠંડુ, અને એમાં આપણે તવીથા વડે એમાં અંદર ટીપું પાડવાનું છે. મિત્રો, આશરે 7થી 8 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો આ રીતના આપણે પાણીમાં ગોળનું ટીપું પાડવાનું છે અને એને આપણે થોડું ઠંડુ થઈ જાય 4-5 સેકન્ડ પછી તો એને આપણે બહારથી કાઢીને જે પૂંછડી બનેલી હોય છે એ પૂંછડીને હાથેથી આપણે ભાંગવાની છે. એ એકદમ સરસ મજાની બટકી જાય પૂંછડી તો સમજવું કે આપણી ગોળની જે ચાસણી છે એ બની ગઈ છે. અને ત્યારબાદ આપણે આમાં સિંગના દાણા એડ કરશું મિત્રો. તો આપણી જે છે એ ચાસણી આવી ગઈ છે. તો હવે આપણે એમાં સિંગના દાણા એડ કરી દઈએ અને આને જલ્દીથી મિક્સ કરી દઈએ. તો મિત્રો, આપણે આ સિંગ અને ગોળને મિક્સ કરી દીધા છે. તો હવે આપણે આને પાથરવાનું છે. તો એ આપણું કિચનનું પ્લેટફોર્મ એકદમ ચોખ્ખું હોય તો એના ઉપર આપણે આને પાથરી દેવાનું છે. તો આ જે આપણે તપકીરનો લોટ હતો એને આપણે આ રીતે એમાં છાંટી દેવાનો છે, જેથી કરીને આપણી ચીક્કી છે એ નીચે ચોટે નહીં. હવે આપણે આને આ ચીક્કીને આની ઉપર આપણે નાખી દઈએ. થોડુંક એવું હું બાકી રહું આને રાખી દઉં છું, કારણ કે આપણે થોડાક જે પહેલાં આપણે રેવડી મળતી હોય બજારમાં એ ટાઈપની આપણે 2-4 બનાવશું, એના માટે હું આ એટલી જે છે એ રાખી દઉં છું. હવે આને આપણે ગોળ જે કોઈ લાકડું હોય અથવા તો વેલણ હોય એના વડે આપણે આને પાથરી દેવાનું છે. એક સરખું રીતે આ પથરાઈ જશે મિત્રો એનાથી. અને આ જે લાકડાનું વેલણ હોય એના ઉપર પણ આપણે આ તપકીરને લગાવી દેવાનો છે. આ રીતે તમારે જેટલી જાડી રાખવી હોય એ રીતે આ રીતે એને પાથરી દેવાની છે વેલણની મદદથી. હવે આ થોડું ઠંડુ થાય ત્યારબાદ આપણે એમાં ચેકા મારી દેવાના છે આ રીતના. તો અત્યારે હજી આ ગરમ છે તો હું આને ચેકા મારી દઉં છું. જેવડા પીસ બનાવવા હોય એ પ્રમાણે આપણે આને ચેકા મારી દેવાના છે. ઠંડુ થયા પછી આમાં પીસ નહીં બને એટલા માટે આપણે ગરમ ગરમમાં જ આના આ પીસ કરી દેવાના છે મિત્રો. જેમ આ ઠંડી થશે એમ આ ક્રિસ્પી બનશે મિત્રો. અને ઓછામાં ઓછી 15થી 20 મિનિટ જેટલું ઠંડુ થવામાં લાગશે મિત્રો, ત્યારબાદ આ ક્રિસ્પી બનશે. તો હવે અત્યારે આપણે પીસ કરી લીધા છે અને હું હવે આને એક પ્લેટમાં અત્યારે લઈ લઉં છું અને આપણે આને છૂટા જ રાખવાના છે મિત્રો. આને અત્યારે કારણ કે આ ગરમ છે તો ઉપરા ઉપર રાખશું તો એ ચોંટી જશે. બિલકુલ ઠંડા થાય ત્યારબાદ આપણે આને જેમ રાખશું એમ રહેશે, પછી વાંધો નહીં આવે મિત્રો. તો આ રીતના હું અત્યારે આને એક પ્લેટમાં લઈ લઉં છું. તો આને આપણે સાઈડ ઉપર કરી દઈએ અને જે આપણે રેવડી બનાવવાની હતી એને આપણે ગોળ ગોળ આ રીતે હાથથી પહેલાં ગોળીઓ બનાવી લઈએ. તો હવે જે આપણે રેવડીની ગોળ આપણે ગોળી બનાવી હતી એને આપણે હાથથી થોડી થોડી આને દબાવી દેવાની છે મિત્રો.
હજી પણ આ પણ ગરમ છે, જેમ ઠરશે એમ આ ક્રિસ્પી થશે મિત્રો. તો આ રીતે તમે ઘરે પણ આરામથી બજારમાં મળતી હોય એવી જ તમે ક્રિસ્પી ચીક્કી બનાવી શકો છો મિત્રો. તો મિત્રો, હવે આપણે આ ચીક્કી બની ગઈ છે અને એ ઠંડી પણ થઈ ગઈ છે. તો હું તમને આને પીસ કરીને પણ હાથથી બતાવું, આનો અવાજ પણ આવશે. આ તમે જોઈ શકો છો મિત્રો, એકદમ સરસ મજાની આ ક્રિસ્પી બની છે. તો મિત્રો, જો તમને આ મારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો.